ના હુજે. આ માધવ સ્વામી છે, નથી ભણેલા, એમાં બીજું કઈ આવે નહીં તારે. એમની એક જ લગ્ન ને અમારા બધા હજાર પ્રકારના કરતું તને કેટલી કેટલા જાત જાતના વિચારોને જાત જાતનું તંત્ર મનની અંદર દોડતું હોય. ભણેલો એ બહુ નુકસાન કરતા છે. આ જગતની અંદર જીવ કા જ્ઞાની છે, સંપૂર્ણ જ્ઞાની. અત્યારે જગતની સ્થિતિ એવી છે, સંપૂર્ણ જ્ઞાની નથી. કા પૂરો જ્ઞાની જોઈએ ને કા પૂરો ડફોળો જોઈએ, બે માંથી એક જોઈએ. અધવચ્ચેના હોય ને એ એ નુકસાન કરતા છે ને આપણે બધાએ અધવચ્ચેના છીએ. નથી પૂરા જ્ઞાની કે નથી આપણે પૂરેપૂરા મૂર્ખ, અજ્ઞાની. એટલે આપણે બહુ નુકસાન પહોંચાડીએ સમાજને, આપણી જાતને, આપણા ઘરને, તમામને. આપણો જે આત્મા છે એ બહુ શુદ્ધ છે. જાનકીએ કેવટની પ્રશંસા કરી, વાહ અભણ છે પણ બહુ યાદ રાખ્યું. આત્મા હૈ એક સચ્ચા હીરા, કાયા હૈ એક થૈલી. આત્મા હૈ એક સચ્ચા હીરા, કાયા હૈ એક થૈલી. હીરે કો જૂઠા મત કહેના, હીરે કો જૂઠા મત કહેના, દેખ કે મેલી થૈલી. કપડા ગંદા છે એનો અર્થ એ નહીં કે એનો આત્મા પણ ગંદો છે. રામચરિતના મહાત્મ્યમાં એવી કથા આવે કે તુલસીને પ્રીતિ એવું કહ્યું કે જ્યાં હનુમાન તને રામની મુલાકાત કરાવશે. એટલે હનુમાન ક્યાં મળશે એવું તુલસીએ પૂછ્યું. એટલે પ્રીતિએ સરનામું આપ્યું કે જ્યાં રામકથા ચાલતી હોય ને ત્યાં હનુમાન છે. એટલે જ્યાં રામકથા ચાલે ત્યાં હનુમાન જાય, ત્યાં તુલસી જાય. બધે શોધે પણ ક્યાંય હનુમાનજીના દર્શન ન થાય. એક જગ્યાએ રામકથા ચાલે છે, એક મેલા ઘેલા કપડા પહેરેલો એક ડોહો, મોઢામાંથી કફ નીકળે અને આખા શરીરે કોઢ, આંખમાં પોપચા, અને આમ જોવો ન ગમે, જોઈએ તો એ ચિતરી ચડે એવો એનો વેશ. કથા પૂરી થાય એટલે સૌથી છેલ્લે લાકડી લઈને મંડપમાંથી નીકળે, એને જોઈને તુલસીને સુગ ચડી જાય. તુલસી રોજ કથામાં જાય પણ તુલસીને હનુમાનજીના દર્શન ન થયા. પ્રેતને વળી મળ્યા કે ભાઈ તું કહેતો હતો કે રામકથામાં હનુમાન આવે પણ મને તો મળ્યા જ નહીં. ત્યારે પ્રેત કે પેલો ડોહો ના જોયો તે, પેલો શરીરે કોઢ વાળો, હાથમાં લાકડી વાળો. તુલસી કે હનુમાન છે, એ જ હનુમાન.
શરીરની કલ્પના કરી, શરીર જોઈ તમે કલ્પના ન કરી શકો અંદર રહેલો આત્મા કેવો છે. શરીર તો હોય, શરીરના ધર્મ છે, રોગ થવો એ શરીરનો ધર્મ છે. કે રોગ થયો ને પથારીવશ થયો એનો અર્થ એ થયો એવો થોડો થાય કે એને ભજન નથી કર્યું, એ ભક્ત નથી. કોઈ પથારીવશ રહેતો હોય તોય જગત વાતો કરે, લો કર્મ કર્યા ભોગવવા પડે એવું નથી. એ તો ખોટી માન્યતાઓ છે આપણી. ભગવાનનો ભક્ત પથારીવશ રહે, ભગવાનનો ભક્ત હોય એ પથારી વશ રહે. ભગવાન પોતાના ભગતનો બધો હિસાબ અહીંયા જ ચૂકવી દે ને પછી જ લઈ જાય, કોરો કરીને જ લઈ જાય, એટલે પાછો મોકલવાની ઝંઝટ નહીં. એમને એમ લઈ જાય તો એને વળી પાછો આ જગતમાં મોકલવો પડે, ન મોકલવો પડે એટલે ભગવાન એને એમને બધો અહીંયા હિસાબ પૂરો કરાવી અને પછી જ લઈ જાય. એટલે જ ભગવાનનો ભગત દુખી હોય. ભગવાન દુઃખ આપે ને ત્યારે એવું માનવું કે ભગવાનની કૃપા એ કરીને જ મળ્યું, ભગવાને જ આપ્યું, ભગવાને જ આપ્યું હતું. ભગવાન એવું ઈચ્છે કે મારો ભક્ત આ જગતમાં જ ભોગવી લે, એટલે એના ખાતામાં કશુંય બાકી ન રહે, એના ખાતામાં કશુંય બાકી ન રહે, ભોગવવા માટે આ જગતમાં પાછા આવવું ન પડે. સંતોની વાતોમાં એ વાતો આવે કે સ્વામીને તાવ આવતો હતો, મહારાજને પ્રાર્થના કરી, મહારાજ કે તાવ મટાડી દઈએ, આ આ રોગ એમનો પંદર દિવસ સુધી રહેશે. જો એ કહેતા હોય તો મેં તાવ મટાડી દે, પણ આ આ ભોગવવા માટે એમને એક જન્મ લેવો પડે પાછો, આ ભોગવ્યા સિવાય છૂટકો તો નથી. ત્યારે સ્વામીએ હાથ જોડ્યા કે મહારાજ પંદર દાડા નહીં છ મહિના હુઈ રહેવા તૈયાર, તો હવે ભૂલે ચૂકે જન્મ ન આપતા, હવે ભૂલે ચૂકે જન્મ ન આપતા. કોઈને યાદ છે જન્મ સમયે કેટલી વેદના હતી એ? કોઈને યાદ છે માતાના ગર્ભમાં કેટલી વેદના હતી એ? પંખો નથી ફરતો મૂંઝાઈ જઈએ છીએ. દસ બાય દસ નું ઘર આપણને નાનું પડે છે. માનું પેટ આટલું જ છે, માનું પેટ આટલું જ છે, એની અંદર આપણે નવ મહિના ફર્યા છીએ. ત્યાં નથી હવા આવતી, નથી લાઈટ, નતો પવન આવતો, કેવો મુંઝારો થતો હશે? કલ્પના કરી છે? હરિગીતા વાંચજો. હરિગીતાની અંદર ઘનશ્યામે વર્ણન કર્યું વૈરાગ્ય થવાના સાધનો. વૈરાગ્ય કઈ રીતે જાગે? તો કે જન્મ અને મરણ અને ગર્ભવાસના દુઃખનું જે ચિંતન કરે ને એને આપોઆપ વૈરાગ જાગી જાય, એને આપોઆપ વૈરાગ જાગે.
નાનકડી કોઠરીમાં તમે હો, આખું એ શરીર આમ એવું અકળાઈને પડ્યું હોય. અહીંયા તો મસ્ત મજાની ગાદી હોય ને, મને આ આ જગ્યા તો મને અત્યારે નાની પડે છે. માનું પેટ તો આટલું જ હોય, એની અંદર ટૂંટીઓ વાળી, હાથ પગ માથું બધું લોચો વળેલું હોય. આપણા દેહની ઉપર એક પડદો હોય, આવરણ હોય, અને માતાના ઉદરની અંદર આમથી આમ આમથી આમ આપણે અથડાતા હોઈએ, કૂટાતા હોઈએ. માં ખાય તોય વેદના, માં એ ગરમ ચા પીવે ને તોય દુઃખ, માં તીખું ખાય તોય બળતરા થાય, માં ખાટું ખાય તોય બળતરા થાય. આવી ભયંકર વેદનાને આપણે ભોગવતા હોઈએ છીએ. પણ એ જ્ઞાનને એ આપણે ભૂલી જઈએ. આ જગતમાં આવીએ એટલે બધું ભૂલી જઈએ. હું આ હું આ હું અહીંયા તું ત્યાં, હવે પતી વાત. એ જન્મ લેવો તો એટલે કરગરતો હતો, બાકી તારી જરૂર છે કોને? એ આત્મજ્ઞાન કરવા માટે કથા છે. આપણને જ્ઞાન થાય, આપણે જાગૃત થઈ જઈએ. ભગવાનને કોલ આપીને આવ્યો છું, મારે વફાદારી પૂર્વક એનું ભજન કરવું પડશે. એ જ્ઞાન થાય એના માટે કથા એ જરૂરી છે. એના માટે કથા એ જરૂરી છે. એના દ્વારા જ તમે જાગૃત થશો. કહા કહું હરિ કરુણા તેરી,
કહા કહો હરિ કરુણા તેરી,
કહા કહું હરિ કરુણા તેરી.
કહા કહો હરિ કરુણા તેરી.
ભગવાનને પ્રાર્થના કરવી, હે પ્રભુ તારી કૃપા, તારી કરુણા, તારી દયા કોઈ પાર નથી. કયા મુખે તારી દયા, તારી કરુણાના વખાણ કરવા. પશુ મીઠાઈ મનુષ્ય મોહિ કીનો,
પશુ મિટાઈ મનુષ્ય મોહિ કીનો,
અનિજળ પોષત અનિજળ પોષત સાંજ સવેરી.
કરુણા તેરી. કહા કહો હરિ કરુણા તેરી, કહા કહો હરિ કરુણા તેરી.
ભગવાને બહુ દયા કરી, ગર્ભવાસની પીડામાંથી આપણને મુક્ત કરે. પીડાતા હતા, આપણે હેરાન થતા. માના પેટની અંદર આમથી આમ જીવ ભટકાતો હોય, ભગવાનને પ્રાર્થના કરતો હોય, બહાર નીકળવા માટે પ્રયાસ કરતો હોય, પણ નીકળી ન શકતો હોય. એ જે દિશામાં જાય ને ત્યાં એને ઘસરકો લાગતો હોય, કારણ કુણા કુણા એના શરીરના અવયવો હોય, કુણી કુણી એની નાડીઓ હોય, કુણી કુણી એના શરીરની ચામડી હોય. ગર્ભવાસ મહી પર્યો અધો મુખ, જઠર અગ્નિ તન દાહ
ગર્ભવાસ મહી પર્યો યથો જઠર અગ્નિ તન દાહ
ગર્ભવાસ મહી પર્યો અધો મુખ, જઠર અગ્નિ તન દાહ.
ગર્ભવાસ મહી પર્યો યથો જઠર અગ્નિ તન દાહ.
તેહી દુઃખ તે મોહે રાખી લિયો તુમ,
તેહી દુઃખ તે મોહે રાખી લિયો તુમ,
તેહી દુઃખ તે મોહે રાખી લિયો તુમ,
તેહી દુઃખ તે મોહે રાખી લિયો તુમ.
નાથ તુમહી મેરો, નાથ તુમહી મેરો હાથ ગ્રહેરી.
કરુણા તેરી કહા કહો હરિ, કરુણા તેરી કહા કહો હરિ, કરુણા તેરી.
ઊંધા માથે લટકતો હતો, અંદર વેદનાને ભોગવતો હતો, બહાર આવવા માટે પ્રયાસ કરતો હતો, નતો નીકળી શકતો. પરમેશ્વર પ્રાણવાયુને આજ્ઞા આપે છે, હે વાયુ, એવો જોરથી ધક્કો માર કે આ જીવાત્મા માતાના ઉદરમાંથી બહાર આવે. બહુ ભયાનક એ ઘડી હોય છે. મૃત્યુ કરતાંય જન્મ સમયની વેદના એ અતિ દારૂણ વેદના, અતિ દારૂણ વેદના. હજાર વખત મોત માગજો, જન્મ ન માગજો.
હજાર વખત મોત માગજો, જન્મ ન માગતા. એટલી વેદના જન્મ સમયે થતી હોય છે. તો આપણે અજ્ઞાની છીએ, આત્મા હોઈ ગયો એટલે આપણને ખબર નથી કે કેટલી વેદના ભોગવીને આવ્યા છે. ભગવાને પૂછ્યું કે તો તું જગતમાં જઈને શું કરીશ? બહુ મોટી બડાઈને શેખી મારી, અરે ભજન જ કરવાનું હોય ને, બીજું શું કરવાનું હોય? તમે જન્મ આપ્યો એટલી વાર જગતમાં જઈને મંજીરા જ વગાડીશ. ભગવાનના નસીબ ઓછા જોર કરતા હશે, આપણે ઉપર વિશ્વાસ રાખીને મોકલ્યા આ જગતમાં, જાઓ જાઓ. બહાર આય ભયો ઉન્મત મેં, જઠર ત્રાસ સબ હી બિસરે.
બહાર આય ભયો ઉન્મત મેં, જઠર ત્રાસ સબ હી બિસરે.
બહાર આવી અને ભૂલી ગયા એ વેદના, કેવો ત્રાસ હતો ભૂલી ગયા. ભગવાને એવો પ્રાણવાયુને ધક્કો માર્યો જોરથી કે જીવ નાનકડા સાંકડા પ્રવેશ માર્ગ દ્વારા માતાની યોની થકી આ જગતની અંદર જન્મ્યો છે. કલ્પના કરો એ વેદના, જે દ્વારથી જીવાત્મા આ જગતમાં જન્મે છે, નાનકડા દ્વાર થકી આ જગતમાં આપણું આગમન થતું હોય છે. શરીરની એવો ભયાનક ઘસારો લાગતો હોય, તમામ નાડીઓમાંથી રુધિર વહેતું હોય, પારાવાર બળતરા શરીરની અંદર થતી હોય, વેદના થતી હોય. આ જગતમાં આવીએ, આ જગતની હવા લાગે એટલે ભૂલી જઈએ વેદનાને. બહાર આય ભયો ઉન્મત મય, જઠર ત્રાસ સબહી બિસરે.
બહાર આય ભયો ઉન્મત મેં, જઠર ત્રાસ સબ હી બિસરે.
તુમકો ભૂલા ફૂલ સો ફિરત હો,
તુમકો ભૂલા ફૂલ સો ફિરત હો,
તુમકો ભૂલા ફૂલ સો ફિરત હો,
તુમકો ભૂલા ફૂલ સો ફિરત હો.
કહી જાય કહી જાય મૂર્ખતા મેરી કરુણા
कहा कहूँ हरि करुणा तेरी, कहा कहूँ हरि करुणा तेरी, कहा कहूँ हरि करुणा तेरी।
ભગવાનની દયાનો પાર નથી, આપણે અવળાઈનો પાર નથી. હે ભગવાન, આ જગતમાં આવી એવો અવળે રસ્તે ચડ્યો, એવા અવળા ફંદે ચડ્યો, ફૂલાઈ ફૂલાઈને ફરવા માંડ્યો ને પ્રભુ તને ભૂલી ગયો. આ જગતમાં મારા જેવો કોઈ મૂર્ખ નથી. આપણે સુષુપ્ત અવસ્થામાં છીએ, જાગૃત થવું છે. આપણે સચ્ચિદાનંદ સ્વરૂપ છીએ, આપણે બ્રહ્મ છીએ. એ બ્રહ્મ ભાવને જાગૃત કરી.